તો જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપના આજના નવા વ્લોગમાં. આજે આપણે ખેડૂત તરીકે ખેતરમાં સાર વાઢવા, ચાલુ વરસાદમાં સાર વાઢવા જવું પડ્યું છે. વરસાદ ચાલુ છે અને જો આપણે પહોંચી ગયા છે ખેતરમાં સાર વાઢવા માટે. વરસાદ ચાલુ રહે કે ના, પણ ઢોરાને તો સાર વાઢીને નાખવી પડશે. આપણે દાંતરડું લઈને પહોંચી ગયા છે ખેતરમાં અને વરસાદ પણ તમે જોઈ શકો છો ચાલુ જ છે. જોવો, પાણી પણ પડ્યું છે હજી. તો મિત્રો, 36 કલાકથી એક ધાર્યો વરસાદ પડી રહ્યો છે અને વાયરો પણ ચાલુ જ છે, જેના લીધે અમારે પણ મોટું નુકસાન છે. જુઓ, બાવળ પડી ગયો છે, હું તમને બતાવું એની ડાળો. અને તમારે પણ કેટલા કલાકથી વરસાદ ચાલુ છે અને ક્યાં ક્યાં પડી રહ્યો છે તે કોમેન્ટમાં જણાવો. તમારે જો મોટું નુકસાન, બાવળ પડી ગયા છે. અહીંયા ઢોકળી બધેલી હતી, માથે પડ્યો હતો, પણ તે સુરક્ષિત છે. જુઓ, ઉપરથી પડી ગયો હતો. મિત્રો, વરસાદની તરફ પવન આવવાથી જો બાજરીની પણ હાલત એક બાજુ નમી ગઈ છે. હવે રહી જાય તો ઊભી થઈ જાય તો વળે નુકસાન નથી. જો વરસાદને વાયરો ચાલુ રહ્યો તો નુકસાન જ છે, પડી જશે બાજી બધી બાજરી ને પછી એમાં દોણો પણ ના આવે. તો ચલો હવે જઈએ ખેતરે. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરે પહોંચી ગયા છીએ. આ છે આપણે મગફળી અને આજે આપણે ખેતરે રોજડા આવ્યા હતા તો એ શેડા બુરવાના છે, એના માટે આપણે માછું પણ આવી ગયા છે. જો ઊભા, અને હવે તાર બાંધવાની છે, તારું તૂટેલી પડી છે. તો મિત્રો, આપણે શેડ બુરવાના છે તો તાર તો ઓછી પડી માટે હવે ઝરડા છોડવાના સડી ગયા છે બાવળ ઉપર ઝરડા કાપવા. તો મિત્રો, આપણે શેડ બુરી રહ્યા છે. જુઓ, ઝરડા ઊભા કર્યા, તાર પણ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આ તાર જોતા જોતા જવું પડશે, ચેક લુડો કે ટચ ના થતો હોય. 2 દિવસથી લાઇટ નથી એટલે હમણાં ઝાટકો બંધ છે, એટલે રોજડા પડી ગયા હતા ખેતરમાં, તો આપણે એનો કબજો કરી નાખ્યો છે. હવે જોરદાર બાંધી નાખ્યો છે તાર અને ઝરડા પણ. તો મિત્રો, રાતના વાગી ગયા છે 12 ને અમે ભાળા રોદડા કાઢવા નીકળી પડ્યા છે. ભાળા લાઈટ દઈ 12 વાગ્યા છે ને ખોદ આવી ગયા છે ખેતરમાં, તો કાઢવા માટે પહોંચી ગયા છે. જો મનીષભાઈ પાછળ આવે છે. પાવળિયા હલો આયા. હે, 12 વાગ્યા ભાઈ.
પાવળિયા હલવાયા.